VISNAGAR તાલુકાના મહંમદપુરા ગામમાં મનરેગા યોજનામાં ગેરરીતિની ફરિયાદ. સ્થાનિક નાગરિકોએ આ મામલે તપાસ માટે તાલુકા પંચાયતમાં આપ્યું આવેદનપત્ર. ગામમાં યોજના હેઠળ બોગસ જોબ કાર્ડ બન્યા હોવાનો આરોપ. જાણ બહાર દસ્તાવેજનો ઉપયોગ કરી જોબ કાર્ડ બનાવી દીધા હોવાની રજૂઆત. કામગીરીમાં પણ લાખોની ખાયકીનો આરોપ.
શું નામ આપનું?
મારું નામ ઠાકોર કીર્તિજી ઈશ્વરજી.
શું બાબતે આપણે આવેદનપત્ર આપ્યું?
અમે મહંમદપુરા ગામથી આવેલ છીએ અને અમારા ગામમાં મનરેગા યોજના સહિત અન્ય કામોમાં ભ્રષ્ટાચાર થયો છે, તો એના અનુસંધાને અમે ટીડીઓ સાહેબને આવેદનપત્ર આપવા આવેલા છીએ.
સાહેબે શું જણાવ્યું?
સાહેબે તપાસ કરવાનું કીધું, થોડા દિવસમાં તપાસ થઈ જશે.
શું નામ આપનું?
પરમાર સુરેશભાઈ રામાભાઈ, ગામ મહંમદપુર, તાલુકો VISNAGAR, જિલ્લો મહેસાણા.
શું બાબતે આપણે અહીંયા આવેદનપત્ર આપ્યું?
અમે સાહેબ એ બાબતે આમંત્રણ પત્ર આપવા આવ્યા છીએ કે અમારા ગામમાં મનરેગા યોજના હેઠળ 2021-22ના વર્ષમાં કામ થયો નથી અને ખાતા ધારકોનો ખાતો પણ બેંકમાં ગ્રાહકો વગર જે તે વ્યક્તિને ખબર હોવા સિવાય પણ ખાતા બલોલ બેંકની અંદર ખુલી ગયા છે. એના અંદર પૈસા પણ ઉપડી ગયા છે, પણ ખાતા ધારકોને કોઈને ખબર નથી. અમે આ બાબતે આ સાહેબના આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને આના વિશેષ ગામની અંદર રોડો બન્યા નથી. અમુક બીજા ઘણા કામો એવા છે, અમે જે અમારા જાણમાં આવ્યું છે કે રોડ બન્યા નથી ને એના પૈસા પણ ઉપડી ગયા છે, બરાબર. અને આ બાબતે અમે સાહેબના આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને બસ એ જ જણાવ્યું.
મહંમદપુર ગામે મનરેગા યોજના તેમજ અન્ય કામોમાં ભ્રષ્ટાચાર થયેલો છે 2021-22 એની અંદરનું આવેદનપત્ર અત્રે આપવા આવેલા હતા. એની અમે ટૂંક સમયમાં તપાસ કરી અને જે પણ હશે એ જવાબ અમે કરી દઈશું.
ઓકે.